અમારા ગામની અંદર મહિલા સરપંચના પતિ ગેરવર્તન કરે છે ભાષાએ અપશબ્દો બોલું છું અને સરખો જવાબ પણ આપતા હતી હું શામપુરનો સરપંચ નથી મારા લાલપુર પાલનનો સરપંચ છું એવું આવું જવાબ આવે છે અને સરખું કોઈને જવાબ આપતા નથી પાણી પીવો તો પીવો નગર ના પીવો તો જો જવું જવું એ આવા જવાબ આપું છું હા આજે અમે અવિશ્વાસની દરખાસ્ત કરી છે અમારા સભ્યો પાંચે પાંચ સાથે લઈને આવ્યા છીએ અને સરપંચના પતિ સરપંચ હાજર હતા ને સરપંચના પતિ હાજર છે અને મન ફાવે એમ બોલું છે એના માટે મારા સરપંચની અવિશ્વાસની દરખાસ્ત લઈને આવ્યા છે સભ્યો એમની સાથે પણ મારું ગામ આવ્યું છે વિકાસના કામ તો થતા જે કર્યા છીએ તો તમારે જોવા આવો જોવા જોઈ શકો છો એક પણ કામ બોગસ બધા બોગસ કરવામાં આવેલો છે એક પણ કામ સરખું થયું નથી કુલ આઠ સભ્યો છે બે સભ્યો મૃત્યુ પામેલા છે કેટલા દસ આજ રોજ પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ મારા ગ્રામજનો મારા ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ઉપસરપંચ તેમજ ગામના સૌ વડીલો દ્વારા આજે મોડાસા ખાતે તાલુકા પંચાયત ખાતે અમારા સરપંચના વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત માટે આવેલા છે અમારા ગામમાં જે સરપંચ છે હાલ એ લેડીઝ છે પણ અમારે પંચાયતમાં એમના પતિ દ્વારા વહીવટ કરવામાં આવે છે અવારનવાર અમારા ગામની રજૂઆત હોય ગામના કોઈ જાહેર પ્રશ્નો હોય તો પણ સાંભળતા નથી અમારી મહિલાઓ રજૂઆત કરે તો એમને અપશબ્દો બોલે છે તેમજ ગામના વિકાસના કાર્યોમાં સહભાગી થતા ને જ્યારે સરકાર અત્યારે લાખો રૂપિયા આપી રહી છે ગુજરાતના ગામડાઓના વિકાસ માટે તારા આવા સરપંચો આવા ભ્રષ્ટાચારી સરપંચો પોતાની મનમાની કરી પોતાના મનમાન મળતી કોન્ટ્રાક્ટરોને કામ આપી અને આવો વિપુલ પ્રમાણમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરતા હોય તો આ બિલકુલ વ્યાજબી નથી તે માટે અમે આજે તાલુકા પંચાયત ખાતે ગામના ચૂંટાયેલા સભ્યો તેમજ ગામના આગેવાન દ્વારા આજે અમે અવિશ્વાસની દરખાસ્ત લઈ અને અહીં તાલુકા પંચાયત ખાતે આવેલા છે મારું નામ ચૌહાણ સોમસિંહ કાનસી પૂર્વ સરપંચશ્રી શ્યામપુર ગ્રુપ ગ્રામ પંચાયત અમારા ગામમાં સરપંચશ્રી કોઈ બિલકુલ કામ કરતા નથી અને કામ કર્યો છે તે પણ બિલકુલ ખરાબ કામ કર્યો છે અને કોઈ પાણીનો પ્રશ્ન હોય ગોમનો કોઈ પણ પ્રશ્ન હોય અને મહિલાઓ રજૂઆત કરવા જાય તો મહિલાઓને પણ અપશબ્દો બોલે છે તો આવા સરપંચથી ચલાવી લેવાય નહીં જેથી અમે અવિશ્વાસની દરખાસ્ત લઈને આપવા માટે આવ્યા છીએ કેટલા સભ્યો છે ટોટલ ને કેટલા આવેલા છે પાંચ આવેલા છે નવ સભ્યો છે નવ પહોંચાયા છે બે ઓફ થઈ ગયેલા છે